ખેડા તાલુકાના રસિકપુરા ગામમાં સાબરમતી નદીના પાણી ઘૂસ્યા. ગામ અને નદી એક સરખા દેખાઈ રહ્યા છે. ખેડા તાલુકાના રસિકપુરા ગામમાં આવેલી પૂરની સ્થિતિએ ભય ફેલાવ્યો છે. સાબરમતી નદીના પાણી ગામમાં ફરી વળતા આખું ગામ જળમગ્ન થઈ ગયું છે. આ સ્થિતિના આકાશી દ્રશ્યો એટલા ભયાનક છે કે નદી અને ગામ વચ્ચેનો ભેદ જ ભૂસાઈ ગયો છે. હાલમાં જ આકાશમાંથી લેવાયેલા ડ્રોન ફૂટેજમાં રસિકપુરા ગામની ભયાનક સ્થિતિ જોવા મળી રહી છે. સામાન્ય રીતે જે જગ્યાએ ખેતરો અને ઘરો દેખાય છે, ત્યાં હાલ માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. સાબરમતી નદીએ તેનું મૂળ સ્વરૂપ ગુમાવીને આખા ગામને ગળી લીધું હોય તેવું લાગી રહ્યું છે. આ દ્રશ્યો જોતા આસપાસના વિસ્તારોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. અલ્તાફ શેખ, કપડવંજ.
મારું નામ દિનેશભાઈ પ્રજાપતિ છે. હું રસિકપુરાની બાજુમાં મારો ભઠ્ઠો આવેલો છે, ત્યાં અમે રહેતા હતા. અત્યારે સ્થળાંતર કરીએ છીએ અને પાણી જોઈ શકો છો આપ, કેટલું પાણી આવ્યું છે. નદીની બહાર નીકળી ગયું છે, એટલે ખોટું અહીં રહેવામાં રાતે જોખમ થાય એવું છે. એના માટે અમે મજૂરો સહિત અમે અમારી સ્થળાંતર કરીને બહાર જતા રહીએ છીએ. અને તંત્ર દ્વારા કાલે પણ કહેવામાં આવ્યું હતું, આજે પણ આવી ગયા છે. તંત્રની કે- કામગીરી પણ સારી છે.